ગુજરાતમાં વધુ એક ભરતી કૌભાંડ સામે આવ્યું. સાબરકાંઠાની ઈડર એપીએમસીમાં પૈસા લઈને ભરતી થઈ હોવાનો લાગ્યો આક્ષેપ.
મહેસાણાની ખાનગી એજન્સી જેબી પટેલ કંપની કરીને છે, એને કોઈ દૈનિક પેપરની અંદર જાહેરાત આપી અને અરજીઓ ત્યાં મંગાવવામાં આવી. એ દિવસના દૈનિક પેપરો સાબરકાંઠામાં વેચાયા કે કેમ એ બહુ ખ્યાલ નથી, પણ અરજીઓ ફક્ત 21 જ આવી અને 21 અરજીઓની અંદર જે લોકોને લેવાના છે એવાના નામ પણ બહાર આવી ગયા.
ભરતીની પ્રક્રિયાની કાર્યવાહી મતલબ કે અમારા ધોરણે જે કરવી પડતી હોય અમે કરેલી નથી. જ્યારે બી જરૂર પડશે ત્યારે કરીશું.
અત્યારે કેટલો સ્ટાફ કામ કરી રહ્યો છે નીર માર્કેટમાં? કેટલા?
અમારી જોડે ઓલરેડી ઈડરની પેટા શાખાઓ 4 છે. 4 જગ્યાએ ઓલરેડી અમારો માર્કેટને પ્રોગ્રેસ કરવા માટે 47નું સરકારે મંજૂર કરીને આપેલું મહેકમ છે અમારી જોડે. એમાં 20નો સ્ટાફ છે અમારી જોડે હાલ. તદ્દન પાયાવિહોણો આક્ષેપ છે, એમને કોઈ પુરવાર કરી શકતા હોય તો આગામી દિવસોમાં જોઈશું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.